જે અધિકારીઓ છે એટલે કે શિક્ષણ વિભાગના જે અધિકારીઓ છે અને શિક્ષણ મંત્રી છે એમાં તો સૌથી મોટો સંકલનનો અભાવ જોવા મળી રહ્યો છે અને દરેક વખતે જે વાયદા વચનો આપવામાં આવી રહ્યા છે એ દરેક વખતે પોકળ સાબિત થઈ રહ્યા છે આપણે જો વાત કરીએ આજથી થોડા સમય પહેલાની

ત્યાં તો જોવા જઈએ તો અધુરામ પ્રકારે આ સરકાર ક્યાંક ને જાહેર કરી દીધી અને આ જે છે એ તમે કે સોરી જે શિક્ષકો છે એના માટે શિક્ષકોની ભરતી જે છે એના માટે નોટ જાહેર કરી દીધી પેલા વાત એવી કરવામાં આવતી હતી કે ભાઈ ક્રમિક ભરતી કરવામાં આવશે પરંતુ ક્યાંક ને ક્યાંક ક્રમિકના નામે શિક્ષકોની ભરતી જે છે ગોટાળે ચડાવી દીધી હોય એ અધિકારીઓ અને શિક્ષણ મંત્રી એવું લાગી રહ્યું છે જો તમારે ક્રમિક કરવી જ નહોતી તો પછી માટે બે વર્ષ સુધી વિદ્યાર્થીઓને રાહ જોડાવી અને અત્યારે જે હજી કહી શકાય કે શિક્ષણ સહાયકની તો ભરતી પૂરી નથી થઈ ત્યાં તો તમે એક થી આઠ એટલે કે વિદ્યા સહાયકની ની જાહેરાત કરી દો છો એટલે ક્યાંક ને ક્યાંક આમાં વિદ્યાર્થીઓને ઉલ્લુ બનાવવામાં આવી રહ્યા છે અને જાણી જોઈને જે અધિકારીઓ છે એ

બાકી બાકી જો જો આ રીતે પ્રોસેસ કરવામાં આવશે તો એમાં વિદ્યાર્થીઓને પણ નુકસાન અને શાળાઓને પણ નુકસાન જશે અને શિક્ષણ વિભાગને પણ નુકસાન જશે કારણ કે પૂરતા જે શિક્ષકો મળવા જોઈએ પૂરતા શિક્ષકો નહીં મળે જે વાયદો કરવામાં આવે તો ચોવીસ હજાર સાતસો શિક્ષકો તો અમને તો એવું લાગી રહ્યું છે જો આ રીતે ભરતી થઈ તો લગભગ વીસ થી એકવીસ હજાર શિક્ષકો જ ભરાશે બાકી ત્રણ થી સાડા ત્રણ હજાર જગ્યાઓ તો ખાલી જ રહેશે એટલે અમે વિનંતી કરીએ છે કે કે અમારી માંગણી તો એ જ એક થી આઠ ની ભરતી કરો અને જિલ્લા ફાળવણી છે એ જિલ્લા ફાળવણી જો કરી દેવામાં આવે નવ થી બારમાં તો એક થી આઠ ની પ્રોસેસ શરૂ કરવામાં કોઈ વાંધો આવશે નહીં જેથી કરીને ઉમેદવાર જે છે એ ઉમેદવાર જે ઉપરની હાયરકીમાં પસંદ પડશે તો નીચેની હાયરકીમાં નહીં લે પરંતુ જો વચ્ચેથી એક નિયત ભરતી કરી દીધો તો પછી લોચો પડવાનો એટલે મહેરબાની કે તાત્કાલિક ધોરણે આમાં શિક્ષણ મંત્રી અને શિક્ષણ અધિકારી લે અને આ ભરતી ક્રમિક થાય એના સંપૂર્ણ પ્રયત્ન કરે બાકી હવે અમે જરા પણ સાખી લેવાના નથી કારણ કે બ બે વર્ષથી રાહ જોઈને બેઠા છીએ અમે જે દરેક વખતે અમને હૈયા ધારણા અને ભરોસો આપ્યો હતો એ દરેક વખતે ક્યાંક ને ક્યાંક ખોટો સાબિત થયો છે છેલ્લે પણ તમે ભરોસો આપ્યો હતો આ નોટ આપીને કે ભાઈ જુલાઈ મહિનામાં તમારી ભરતી પૂર્ણ થઈ જશે તો આ જુલાઈ મહિનો પૂરો થઈ ગયો ભરતી પૂર્ણ નથી થઈ એપ્રિલ મહિનો માફ કરજો આ એપ્રિલ મહિનો પૂર્ણ થઈ ગયો પરંતુ હજી સુધી આ ભરતી જે છે એ પૂર્ણ નથી થઈ તમે પ્રેસ નોટમાં એવું લખીને આપી દેજો કે નવ થી બાર ની પચીસ બે પચીસ બે પચીસ બે પચીસ ના રોજ તમે જે પ્રેસ નોટ આપી એમાં લખ્યું હતું કે ભાઈ એપ્રિલ મહિનામાં તમારી ભરતી પૂરી થઈ જશે હજી સુધી તો ભરતી પૂરી નથી થઈ એટલે દરેક વખતે તમારા વાયદા વચ્ચેનો એક ઠાલા નીવડ્યા છે અત્યારે પણ તમે હવે એક થી આઠ નું જે ગતકડું છે લાવી દીધું છે કે એક થી આઠ ની ભરતી પૂરી કરીશું યાદ રાખજો સમયસર ભરતી પૂરી ન થાય તો હવે ભૂતકાળમાં જેટલા પણ અમે વિધાનસભાના ઘેરાવા કહેવાય છે કે ગાંધીનગરની અંદર જે પ્રદર્શન કરે છે એમથી પણ વધારે આક્રમક રીતે અમે આ પ્રદર્શન કરવા જઈ રહ્યા છીએ જો તાત્કાલિક ધોરણે આની ઉપર નિર્ણય લેવામાં નહીં આવે તાત્કાલિક પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે આવે અને તો પછી દિવસોમાં ગાંધીનગરમાં જોવા જેવી થશે પછી તમારે જેટલી પોલીસ ઉતારી દીજો જે રીતે તમારે અણગણત નિર્ણયો લેવાય અણગણત નિર્ણયો લ્યો બાકી હવે જરા પણ સાખી લેવાનું કારણ કે વિદ્યાર્થીઓની ધીરજની પરીક્ષાઓ તમે ખૂબ મોટી લઈ લીધી છે હવે હવે આગળના દિવસોમાં અમે સ્પષ્ટ કહીએ છીએ દરેક વિદ્યાર્થીઓ સાથે અમે જે લોકો જે ભાષામાં